ધાંગધ્રાના શીતળા માતા મંદિર તથા કલ્યાણેશ્વર મહાદેવના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા.
નીતિનભાઈ શંકરલાલ જાની, હું શીતળા માતાજીના પૂજારી છું. આજે સવારે જ્યારે અમે મંદિરે આવ્યા સાત વાગે, ત્યારે મંદિરના બધા તાળા તોડી નાખેલા હતા. હનુમાનજીનું, શીતળા માતાજીનું, રૂમના તાળા તોડી નાખેલા, રૂમના કબાટ તોડી નાખેલા અને બધી વસ્તુ લઈ ગયેલ છે. તથા દાનપેટી, દાનપેટીમાં પણ જે કંઈ રકમ હતી તે પણ લઈ ગયેલ છે. હવે રકમ કેટલી હોય એ તો અમને કંઈ જાણ નથી. બાકી મંદિરની અંદર જે બીજા છૂટા પૈસા, ચાંદીની વસ્તુ, એ જે કાંઈ હતું એ પણ લઈ ગયેલ છે.
મારું નામ મનીષભાઈ નવલશંકર ભટ્ટ છે. હું અઢી વર્ષથી મંદિરની પૂજા કરું છું. અમારે કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર, કલ્યાણેશ્વર મહાદેવના મંદિરના તાળા તૂટ્યા છે ગઈ રાતે. ખંભલામાનું મંદિર છે એના પણ તૂટ્યા છે, એ અમારા ઓલામાં આવે છે. અને અમારી રૂમનું તાળું પણ તૂટ્યું છે, એ અમારામાં આવે છે. અને અમે સવારના સાત વાગે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવી છે. હજી પોલીસવાળા આવ્યા નથી ને અમે રૂમમાં હજી દાખલ થયા નથી કે નથી મંદિરમાં દાખલ થયા, એટલે શું શું વસ્તુ ગઈ છે એ અમને કંઈ ખ્યાલ નથી. પોલીસવાળા આવશે એટલે આગળની કાર્યવાહી કરવાની છે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.